જય માતાની પ્રકાશભાઈ, જય માતાની. અને અત્યારે ઘણું ઇતિહાસની અંદર ઘણું આપણે કહી રહ્યા છીએ કે ભાઈ કૃષ્ણથી લઈને તે રામ તક ને રામથી લઈને તે સુદામા તક, સુદામાથી લઈને તે આપણે નરસિંહ મહેતા તક, નરસિંહ મહેતાથી લઈને મીરાબાઈ તક, મીરાબાઈથી લઈને ઘણા એવા માણસ છે જે ધરમસિંહ લગીને આવ્યા, તેમને દુઃખને સંકટ મળ્યા અને તારે એમને કામયાબી મળી અને મર્યા બાદ એમને આપણે પૂજનીય માન્યા. તો આ સંકટને આ કાયાને જ્યાં તક તમે હાડ કૂતે નહીં હમો. અને પહેલે તો અંદર આનંદભાઈએ કીધું કે ઘર, તો હું હંધાએ સમાજને કે કહું છું અમારા અહીંયા સહીને કે ઘર હી મંદિર હે, ઘર હી પૂજા હે और घर ही ભક્તિ હે और ઘર હી સંસાર હે બાપ. નાયત ગંગા છે બાપ, અને ગંગાના અંદર ઘણા જીવજંતુ છે બાપ. એવી રીતે આપણે હંધાય માણસ છે, પણ ધર્મ ઉજળું છે બાપ, ધર્મનું સન્માન ઉજળું છે, ધર્મનું માન ઉજળું છે, ધર્મનું કીર્તિ ઉજળી છે. ધર્મ શું ચાલે છે, ધર્મને શું જોતું છે, એકદમ વિચાર કરજો બાપ. હવે તમે કીધું કે હાકરનો ગાંગડો હંધાઈ લેવા છે, પણ હાકરનો ગાંગડો છે પણ એને સાવીને ખાવો કે ઓગાળીને ખાવો કે સુશીને ખાવો, ચીમ ખાવો બાપ? એ તો ઓળખો. આનંદભાઈનું કહેવાનું તો માનવાનું તો એ જ છે ને કે એને એક દફે આપણે સાંજ સવેરે હાન જેથી ટેમ મળે ત્યારે આ વિચાર કરવાનો કે હકીકત આજે આપણે 21 સદીના આઈનામાં આપણે જે બોલી છીએ, એનું કરી છીએ, કવિ ભૂતે ધર્મની ચર્ચા કરી છે, ડાયરો કરી છે, તો આ સત્ય છે કે અસત્ય છે? અને એના અંદર આપણને એમ લાગે કે આ વાણીનો અંદર કંઈક છે, તો જેવી રીતે આપણે દાણા જોઈએ છીએ, જેવી રીતે 52 પાણીની સોપડી કાઢી છે, એવી રીતે આ મોબાઈલ અત્યારે આપણે પાટ પાટ છે અને દાણા દાણા છે બાપ, અને આ મોબાઈલ મોબાઈલ છે, પણ આના અંદર સંભળાય છે આપણને એકબીજાની દ્રષ્ટા. 200 200 કિલો, 400 400 કિલો, 500 500 કિલોની રેન્જમાં આપણે 1000 1000 કિલોની રેન્જમાં રહી છીએ આપણે. અને એસી દ્રષ્ટા 5 મિનિટમાં આપણને સંભળાઈ પડી જાય છે કે આગલા માણસ શું વિચાર છે, શું ભાવ છે. તો હું અંધાને કહું છું કે બાપ અંધાય આપણે અનંત ખાઈ છીએ અને ધર્મના જેટલા બી દાખલા છે તમે વિચારીને હાલો કે સંકટને દુઃખ સિવાય નથી મળ્યા અને એના ઉપર આવે છે, પણ એના છાયા બાદ યાદ આવે હંધા માણસ એકબીજાને. અને સંકટ વગર તો ધર્મ છે જ નહીં બાપ. અને આ વસ્તી કાજુન એમની પરિવારના કાજુન એ સદાય દુઆ જ માંગતો હોય, બદુઆ ના માંગતો હોય. જેમ કે એને ટોયો બનાવ્યો હોય, એને પાયો બનાવ્યો, એને આધાર બનાવ્યો હોય, તો એ સુલે ભાગીડું થાય ધર્મસિંહ. અને માણાની લડાઈ હોય તો માણા તક જ સીમિત રખાય, ધર્મ તક ના લઈ જવાય બાપ. અને આપણે જે માણસ છે એ ધર્મ તક લઈને અને એને આડીનો રૂપ દઈ દીધી, એને કજિયાનો રૂપ દઈ દીધી, એને આગી પાછીનો ઘણા રૂપ દઈ દીધી આપણે, અને એમાં ખટાઈશું થતા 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 એકબીજા નોખા પડી જાય છે. તો આવી રીતે આવી અંધી કીર્તિ છે આપણા સમાજના અંદર. ને કે ધર્મ કોદી નથી ચાહતું. મનના અંદર વચારીને જોવો, કોઈ કોઈને કોઈને ખાવું નથી, કોઈ કોઈને કોઈને લેવું નથી, કોઈ કોઈને કોઈને દેવું નથી. અને હારા પ્રેમના અંદર આપણે ભાગલા પાડી રહી છીએ, એકબીજાના સુખના લીએ આપણે ભાગલા પાડી રહી, શું લેવા?
हम इतनी देर से कार में बैठे थे।
કોઈ કોઈનું રડેલું કોઈ કોઈને જો આપી દે તો આપણે એકબીજાની જલન, એકબીજાની બરદાશી, ઘણી વસ્તુ છે આના અંદર. જે વસ્તુ સીન આપણું જળ ભરી રહ્યું છે આંબાનું, એ જળ સીન આપણે એ તાલુક રાખવો કે આ જળને કેવી રીતે આપણે ઉપજ દઈ અને કેવી રીતે આનું વાસીદું કરી અને આના અંદર એવું ખાતર નાખી તાકે એ પાછું ઉપજે અને પ્રેમની લહેર લાવે. અને આ વસ્તુ જેટલી આપણે દર્શાવી રહી છે કડવી વાણીઓની અવસ્થાની તના કે બાપના દીકરા આવું કરતા હોય, બાપના દીકરા અને બાપના દીકરા એવા બનો બાપ કે એકબીજાને ખટાશું ના પડે, એકબીજાના મનને ભાવ હોય અને મનના ભ્રમ હોય, એ એકબીજાથી મિલીને જુલીને એને કાઢવાની કોશિશ કરો, હાલાકે રાખવાની કોશિશ ના કરશે બાપ કોઈ બી. જય માતાની, જય માતાની, કોટી કોટી પ્રણામ. મારું તો આટલું જાણવાનું ને આટલું કહેવાનું છે. અને મારી સોચ હતી કે છે બાપ કઈ નથી લઈ જવાના જગતના અંદર કોઈ બી ગારંટી છે બાપુ, જો કોઈ લઈ ગયા તો એક હારી કીર્તિને એક હારા ભાવ. અગર જો ભુવાન પડિયાર બન્યા હોય તો બાપ તમારે લીએ ના બનશો, બીજાને લીએ બન્યા છે. આપણે વસ્તી લીએ બન્યા છીએ. મારી નાતને પેલા ખમા આપે છે, પણ વસ્તીને ખમા જો આપે લેતો હોય ખમા તો જગતના અંદર કયો ભૂવો હાસો અને ઓઠે ને કોઠે એમ કહેતો કે મારું હારું કરશે અને બીજાનું એનું કરે તો એ ભૂવો નહીં હાસો બાપ મારી નજરે. જય માતાની.